નિકોદેમસ નામે યહૂદી ધર્મનો એક આગેવાન હતો. તે ફરોશી સંપ્રદાયનો હતો. એક રાત્રે અંધારું થયા પછી તે ઈસુને મળવા ગયો. તેણે કહ્યું, ગુરુજી, અમને ખબર છે કે તમે ઈશ્વરે મોકલેલા ઉપદેશક છો, કેમ કે તમે જે ચમત્કારો કરો છો તે જેની સાથે ઈશ્વર ના હોય તે કરી શકે નહીં. ઈસુએ કહ્યું, હું તને સાચું કહું છું કે નવો જન્મ પામ્યા સિવાય કોઈ માણસ કદી પણ ઈશ્વરના રાજ્યમાં જઈ શકશે નહીં. એ વાત તું જાણી લે. નવો જન્મ? નિકોદેમસે આશ્ચર્ય દર્શાવ્યું. તમે શું કહેવા માંગો છો? પાકટ વયનો માણસ પોતાની માના ઉદરમાં જઈને ફરીથી જન્મ લઈ શકે ખરો? ઈસુએ જવાબ આપ્યો, ભારપૂર્વક હું કહું છું કે પાણી અને આત્માથી જન્મ્યા સિવાય કોઈ માણસ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરી શકતો નથી. મનુષ્ય ફક્ત શારીરિક જન્મ આપી શકે છે, પણ પવિત્ર આત્મા સ્વર્ગીય નવું જીવન આપે છે. જે હું કહું છું તે વાતથી આશ્ચર્ય પામતો ના કે તમારે નવો જન્મ પામવો જોઈએ. પવનનો અવાજ સંભળાય છે, પણ તે ક્યાંથી આવે છે ને ક્યાં જાય છે તે જાણી શકાતું નથી. આત્માથી જન્મેલી વ્યક્તિના સંબંધમાં પણ એવું જ છે. નિકોદેમસે પૂછ્યું, ગુરુજી, તમારા કહેવાનો ભાવાર્થ શો છે? ઈસુએ જવાબ આપ્યો, તું યહૂદીઓનો માનવંત શિક્ષક હોવા છતાં આ બાબતો નથી સમજી શકતો? હું તમને સત્ય વાત જણાવું છું કે હું જે જાણું છું તથા મેં જે જોયું છે તે જ હું કહું છું. તેમ છતાં તમે લોકો અમારો વિશ્વાસ કરતા નથી. હું પૃથ્વી પરની વાતો કહું છું તે પર તમે વિશ્વાસ કરતા નથી, તો પછી જો હું તમને સ્વર્ગની વાતો કહું તો તે પર તમે કેવી રીતે વિશ્વાસ કરી શકવાના? માત્ર હું મસીહ એકલો જ સ્વર્ગમાંથી આવ્યો છું અને પાછો ત્યાં જવાનો છું. જેમ મોશે અરણ્યમાં પિત્તળના સર્પને થાંભલા પર ઊંચો કર્યો હતો, તેમ જ મને પણ ઊંચો કરવામાં આવે તે જરૂરી છે, એ માટે કે જે કોઈ મારા પર વિશ્વાસ કરે તેને અનંત જીવન મળે. ઈશ્વરે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે તેમણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો કે જેથી જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. જગતને દોષિત ઠરાવવા માટે નહીં, પણ તેનો ઉદ્ધાર કરવા માટે ઈશ્વરે પોતાના પુત્રને જગતમાં મોકલી દીધો. ઉદ્ધારને અર્થે જેઓ ઈશ્વરના એકાકી પુત્ર પર વિશ્વાસ કરે છે તેઓને માટે સાર્વકાલિક નાશ નથી, પણ જેઓ તેના પર વિશ્વાસ કરતા નથી તેઓનો ન્યાય થઈ ચૂક્યો છે અને તેઓ દોષિત ઠરી ચૂક્યા છે.
કેમ કે તેઓએ દેવના એકાકી જનિત પુત્રમાં વિશ્વાસ કર્યો નહીં. તેઓની સજા માટેનું કારણ એ છે કે સ્વર્ગમાંથી પ્રકાશ પૃથ્વી પર આવ્યો, છતાં તેઓએ પ્રકાશને નહીં પણ અંધકારને ચાહ્યો, કેમ કે તેઓના કામ ભૂંડા હતા. જેઓ અંધકારમાં રહી પાપ કરવા ચાહે છે તેઓ આ સ્વર્ગીય પ્રકાશનો ધિક્કાર કરે છે. તેઓ આ પ્રકાશથી દૂર રહે છે, કેમ કે પ્રકાશમાં પોતાના પાપ ખુલ્લા પડે અને શિક્ષા થાય તેવી તેઓને બીક રહે છે. પણ જેઓ સત્ય આચરે છે તેઓ ખુશીથી પ્રકાશ પાસે આવે છે, એ માટે કે દરેક જણ જુએ કે તેઓ ઈશ્વરની ઈચ્છા પ્રમાણેના આચરણ કરે છે. પછી ઈસુ અને તેમના શિષ્યો યરૂશાલેમથી નીકળીને થોડો સમય યહૂદિયામાં રહ્યા અને ત્યાં તે બાપ્તિસ્મા આપતા હતા. યોહાન પણ સાલીમ પાસેના એનોનમાં બાપ્તિસ્મા આપતો હતો, કેમ કે ત્યાં પુષ્કળ પાણી હતું. હજુ સુધી તેની ધરપકડ થઈ નહોતી. એક દિવસ એક યહૂદીને યોહાનના શિષ્યો સાથે શુદ્ધિકરણ વિશે વાદવિવાદ થયો. તેથી શિષ્યોએ યોહાન પાસે આવીને કહ્યું, ગુરુજી, જે માણસ તમને યર્દન નદીને પેલે પાર મળ્યા હતા અને જેમના સંબંધી તમે કહ્યું હતું કે તે મસીહ છે, તે પણ બાપ્તિસ્મા આપે છે અને ઘણા લોકો તેમની પાસે જાય છે. યોહાને જવાબ આપ્યો, ઈશ્વર દરેક વ્યક્તિને તેના કામની સોંપણી કરે છે. મેં સ્પષ્ટ કહ્યું છે કે હું મસીહ નથી, તે તમે જાણો છો. હું તેમનો માર્ગ તૈયાર કરવા માટે જ આવ્યો છું. મુખ્ય વ્યક્તિ પ્રત્યે લોકો આકર્ષાય એ સ્વાભાવિક છે. જ્યાં વરરાજા હોય ત્યાં જ કન્યા જાય. વરરાજાના મિત્રો તેની સાથે આનંદ કરે છે. હું વરરાજાનો મિત્ર છું. તેમના વિજયથી મારું હૃદય આનંદથી ઉભરાઈ જાય છે. તેમનું મહત્વ વધતું જાય પણ હું ઘટતો જાઉં તે જરૂરનું છે. જે સ્વર્ગમાંથી આવે છે તે સૌથી મહાન છે. જે પૃથ્વીનો છે તે પૃથ્વી પરની વાતો બોલે છે, પરંતુ જે સ્વર્ગમાંથી નીચે ઉતરે છે તે સૌથી મહાન છે. પોતે જે જોયું છે અને સાંભળ્યું છે તે જ તે કહે છે, પણ બહુ થોડા તેમની વાતો પર વિશ્વાસ કરે છે. તેમના પર વિશ્વાસ કરનાર સમજી શકે છે કે ઈશ્વર સત્યનો ઝરો છે. તેમને ઈશ્વરે મોકલ્યા છે અને તે ઈશ્વરના વચનો બોલે છે, કેમ કે તે ઈશ્વરના આત્માથી ભરપૂર છે. ઈશ્વર તેમના પર પ્રેમ કરે છે, કારણ તે તેમના પુત્ર છે અને ઈશ્વરે સઘળું તેમને સોંપ્યું છે. જેઓ પોતાના ઉદ્ધારને માટે ઈશ્વરના પુત્ર ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તેઓને અનંત જીવન મળે છે, પણ જેઓ વિશ્વાસ કરતા નથી અને આધીન થતા નથી તેઓને અનંત જીવન મળશે નહીં.